માં સજુબા હાઈસ્કૂલ છે મારી હાટું. એ અમારી માં છે અને અમારી દાદીમાં છે. સૌથી પહેલાં તો બધાને જે સવારના દીકરીઓએ જે કલ્ચરલ પ્રોગ્રામ કર્યો એ જોઈને બહુ આનંદ આવ્યો, બહુ મજા આવી. અને ખબર નહીં મને આપને કેમ લાગ્યું, મને એવું લાગ્યું કે જેમ આપણે ગરબા રાસ લેતા હતા ને ગરબા કરતા હતા ને, તો એમાં એ લોકોને કોઈ વ્યાધિ નહોતી, એ નેચરલી એનો કરતા હતા. અને બાકી દીકરીઓ જે કરતી હતી બહુ મહેનત કરતી હતી, બહુ ટ્રાય કરતી હતી બહુ જુદું કરવાનું, અને એ લોકોએ એવું જ સારું પ્રદર્શન કર્યું, એટલે એમાં કોઈ કમી નહોતી. પણ મને આપણું જોઈને તો એમાં વધારે મજા આવે. બે દીકરીઓ અમારી પહેલાં અહીંયા સ્ટેજ ઉપર આવ્યા અને ઇતિહાસ એમને પોતપોતાના રીતે આપણે વર્ણન કર્યો, તો ખબર પડી કે ગઢવી છે દીકરી આપણે તોરલબેન, હેતલ, સોરી હો, માફી. તો એણે ઇતિહાસ એની રીતે એ નેચરલ છે, એ પેઢીઓ આપણામાં ડીએનએમાં હોય જ છે. માતાજી કયો કે ભગવાન કયો કે બધાય ભગવાન એક જ હોય. જે માં સજુબા હાઈસ્કૂલ છે મારી હાટું, એ અમારી માં છે અને અમારી દાદીમાં છે. અને ના, મસ્કરી નથી, અમારી દાદીમાં નામે જ છે. એટલે હું એ ઉમ્મીદ કરું છું કે આપ બધાય પોતપોતાની દાદીમાઓનું નામ રોશન કરો છો અને કરતા રહેજો, અને હોઈ શકે તો પ્રેમ બાંટજો આખી દુનિયામાં. અને જ્યાં જાઓ ત્યાં આપ જામનગરના એમ્બેસેડર છો, જામનગરની દીકરીઓ છો, અને અહીંથી એજ્યુકેશન લઈને જાશો તો મને કોઈ ડાઉટ નથી, આખી દુનિયામાં જામનગરનું નામ આપ દીકરીઓ કરશે. આભાર, મને આજે આપ લોકોએ બોલાવ્યો, પ્રિન્સિપલ મેમ આજે આવવાનો મોકો દીધો અને મારી દીકરીને આ એક્સપિરિયન્સ દીધો છે, કેમ કે આ મોટી દિલ્હીમાં થઈ છે, પછી ભલે ગમે ત્યાં ભણવા ગઈ હોય. ઓલા આપ હંબલની વાત કરો, હંબલ તો થઈ જ જવું જોઈએ આને, કેમ કે એને ખબર પડવી જોઈએ કે જે જામનગર શું છે અને જામનગર શું હતું, અને આગળ જામનગર આપ દીકરીઓ લઈને જશો. All the best, thank you.